રામદેવપીરની જય. રામદેવ વિરમદેવ ઉભા વડલા હેઠ જો, રામદેવ વિરમદેવ ઉભા વડલા હેઠ જો, એવો વડલો રે વરસ્યો સાચા મોતીડે, એવો વડલો રે વરસ્યો સાચા મોતીડે. ત્યાંથી રામદેવે ધડ ધડ મેલી દોટ જો, ત્યાંથી રામદેવે ધડ ધડ મેલી દોટ જો, એવા આવીને ઉભા રે કુવાને કાઠડે, એવા આવીને ઉભા રે કુવાને કાઠડે. એ પાણીની પનહારી તું છો મારી બેન જો, પાણીની પનહારી તું છો મારી બેન જો, એવો મારગડો રે બતાવો પોકરણ ગઢનો, એવો મારગડો રે બતાવો પોકરણ ગઢનો. ડાબો માર્ગ વીરા દ્વારકામાં જાય જો, ડાબો માર્ગ વીરા દ્વારકામાં જાય જો, એવો જમણો રે મારગડો પોકરણ ગઢનો, એવો જમણો રે મારગડો પોકરણ ગઢનો. રામદેવ વિરમદેવ ઉભા વડલા હેઠ જો, રામદેવ વિરમદેવ ઉભા વડલા જો, એવો વડલો રે વરસ્યો સાચા મોતીડે, એવો વડલો રે વરસ્યો સાચા મોતીડે.
હેઠ
ત્યાંથી રામદેવે ધડ ધડ મેલી દોટ જો, ત્યાંથી રામદેવે ધડ ધડ મેલી દોટ જો, એવા આવીને ઉભા રે ગાયને ગોંદરે, એવા આવીને ઉભા રે ગાયુને ગોંદરે. એ ગાયુના ગોવાળ તું છો મારો વીર જો, ગાયુના ગોવાળ તું છો મારો વીર જો, એવો મારગડો રે બતાવો પોકરણ ગઢનો, એવો મારગડો રે બતાવો ગઢનો.
પોકરણ
ડાબો માર્ગ વીરા દ્વારકામાં જાય જો, દાબો માર્ગ વીરા દ્વારકામાં જાય જો. એવો જમણો રે મારગડો પોકરણ ગઢનો, એવો જમણો રે મારગડો પોકરણ ગઢનો. રામદેવ વિરમદેવ ઉભા વડલા હેઠ જો, રામદેવ વિરમદેવ ઉભા વડલા જો.
હેઠ
એવો વડલો રે વરસિયો સાચા મોતીડે, એવો વડલો રે વરસિયો સાચા મોતીડે. ત્યાંથી રામદેવે દડ દડ મેલી દોટ જો, ત્યાંથી રામદેવે દડ દડ મેલી દોટ જો. એવા આવીને ઉભા રે રાજન મેલમાં, એવા આવીને ઉભા રે રાજન મેલમાં. રાજાના પ્રધાન તું છો મારો વીર જો, રાજાના પ્રધાન તું છો મારો વીર જો. એવા કિયા રે નગરને કોણ છે રાજિયા, એવા કિયા રે નગરને કોણ છે
રાજિયા.
ભમરિયા ભાલાવાળા તું છો મારો વીર જો, ભમરિયા ભાલાવાળા તું છો મારો વીર જો. એવા પોકરણ ગઢ શેરને અજમલ રાજિયા, એવા પોકરણ ગઢ શેરને અજમલ રાજિયા. રામદેવ વિરમદેવ ઉભા વડલા હેઠ જો, રામદેવ વિરમદેવ ઉભા વડલા હેઠ જો. એવો વડલો રે વરસિયો સાચા મોતીડે, એવો વડલો રે વરસિયો સાચા
મોતીડે.
આવે રામાપીર બાપા આવે રામાપીર, રણુજાની શેરીઓમાં આવે રામાપીર, આવે રામાપીર બાપા આવે રામાપીર, રણુજાની શેરીઓમાં આવે રામાપીર. અભિલય ઉડે રે બાપા અભિલય ઉડે, રણુજાની શેરીઓમાં અભિલય ઉડે. ગુલાલ ઉડે રે બાપા ગુલાલ ઉડે, રણુજાની શેરીઓમાં ગુલાલ ઉડે. ફૂલડા ઉડે રે બાપા ફૂલડા ઉડે, રણુજાની શેરીઓમાં ફૂલડા ઉડે. ચોખલિયા ઉડે રે બાપા ચોખલિયા ઉડે, રણુજાની શેરીઓમાં સોખલિયા ઉડે રે, સાકર ઉડે રે બાપા સાકર ઉડે, રણુજાની શેરીઓમાં સાકર ઉડે. એ દૂધડિયા પીવે રે બાપા દૂધડિયા પીવે, રામદેવ વિરમદેવ દૂધડિયા પીવે. એ ઘોડલિયા ખેલવે રે બાપા ઘોડલિયા ખેલવે, રામદેવ વિરમદેવ ઘોડલિયા ખેલવે, ઘોડલિયા ખેલવે રામાપીર, ઘોડલિયા ખેલવે રામાપીર, ઘોડીલા ખેલવે રામાપીર, ઘોડીલા ખેલવે રામાપીર, ઘોડીલા ખેલવે રામાપીર. પિતા અજમલના કુંવર ઘોડીલા ખેલવે રામાપીર, પિતા અજમલના કુંવર ઘોડીલા ખેલવે રામાપીર. માતા મીનળ દેના બાળ ઘોડીલા ખેલવે રામાપીર, માતા મીનળ દેના બાળ ઘોડીલા ખેલવે રામાપીર. વીરા વીરમ દેના વીર ઘોડીલા ખેલવે રામાપીર, વીરા વીરમ દેના વીર ઘોડીલા ખેલવે રામાપીર. બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે રામાપીર, બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે રામાપીર. બેની ડાલીબાઈના વીર ઘોડીલા ખેલવે રામાપીર, બેની ડાલીબાઈના વીર ઘોડીલા ખેલવે રામાપીર. રાણી નેતલના ભરથાર ઘોડીલા ખેલવે રામાપીર, રાણી નેતલના ભરથાર ઘોડીલા ખેલવે રામાપીર, ઘોડીલા ખેલવે રામાપીર, ઘોડીલા ખેલવે રામાપીર, ઘોડીલા ખેલવે રામાપીર, ઘોડીલા ખેલવે રામાપીર. બોલો રામદેવ પીરની જય, રણુજાના રાયની જય, રામદેવ પીરની જય. પીરના પારણિયામાં સોનાની ટીલડી રે, પીરના પારણિયામાં સોનાની ટીલડી રે. માતા જલ્દી લઈ આવો ને દૂધ બેની સગુણા ઝુલાવે રામા પીરને રે. માતા જલ્દી લઈ આવો ને દૂધ બેની સગુણા ઝુલાવે રામા પીરને રે. રામા પીરને તે ઉતારા ઓરડા રે, રામા પીરને તે ઉતારા ઓરડા રે. વીરા વીરમદેવને મેળીના મોલ બેની સગુણા ઝુલાવે રામા પીરને રે. વીરા વીરમદેવને મેળીના મોલ બેની સગુણા ઝુલાવે રામા પીરને રે. પીરના પારણિયામાં સોનાની ટીલડી રે, માતા જલ્દી લઈ આવો ને દૂધ બેની સગુણા ઝુલાવે રામા પીરને રે. રામા પીરને તે દાતણ દાડમી રે, રામા પીરને તે દાતણ દાડમી રે. વીરા વીરમદેવને કાણેરી કામ બેની સગુણા ઝુલાવે રામા પીરને રે. વીરા વીરમદેવને કાણેરી કામ બેની સગુણા ઝુલાવે રામા પીરને રે. પીરના પારણિયામાં સોનાની ટીલડી રે, વીરના પારણિયા ને દૂધ બેની સગુણા ઝુલાવે રામાપીર રે. માતા જલ્દી લઈ આવો ને દૂધ, બેની સગુણા ઝુલાવે રામાપીર ને રે. રામાપીર ને તેના વણ કુંડિયા રે, રામાપીર ને તેના વણ એ વીરા વીરમદેવ ને જમનાના નીર, બેની સગુણા ઝુલાવે રામાપીર ને રે.
કુંડિયા.
વીરા વીરમદેવ ને જમનાના નીર, બેની સગુણા ઝુલાવે રામાપીર ને. એ પીરના પારણિયામાં સોનાની ટીલડી રે, માતા જલ્દી લઈ આવો ને દૂધ, બેની સગુણા ઝુલાવે રામાપીર ને. હે રામાપીર ને તે ભોજન લાડવા રે, રામાપીર ને તે ભોજન લાડવા રે. વીરા વીરમદેવ ને કઢિયેલા દૂધ, બેની સગુણા ઝુલાવે રામાપીર ને રે. વીરા વીરમદેવ ને કઢિયેલા દૂધ, બેની સગુણા ઝુલાવે રામાપીર ને રે. પીરના પારણિયામાં સોનાની ટીલડી રે, માતા જલ્દી લઈ આવો ને દૂધ, બેની સગુણા ઝુલાવે રામાપીર ને. રામાપીર ને તે મુખવાસ એલચી રે, રામાપીર ને તે મુખવાસ એલચી. હે વીરા વીરમદેવ ને બીડેલા પાન, બેની સગુણા ઝુલાવે રામાપીર ને રે. વીરા વીરમદેવ ને બીડેલા પાન, બેની સગુણા ઝુલાવે રામાપીર ને રે. પીરના પારણિયામાં સોનાની ટીલડી રે, માતા જલ્દી લઈ આવો ને દૂધ, બેની સગુણા ઝુલાવે રામાપીર રે. રામાપીર ને તે પોઢણ ઢોલિયા રે, રામાપીર ને તે પોઢણ ઢોલિયા રે. વીરા વીરમદેવ ને હિંડોળા ખાટ, બેની સગુણા ઝુલાવે રામાપીર ને રે. વીરા વીરમદેવ ને હિંડોળા ખાટ, બેની સગુણા ઝુલાવે રામાપીર ને રે. પીરના પારણિયામાં સોનાની ટીલડી રે, માતા જલ્દી લઈ આવો ને દૂધ, બેની સગુણા ઝુલાવે રામાપીર ને રે. બોલો રામાપીરની જય. બોલો રામદેવપીરની જય. મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મારી નિંદા કરે એને કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મારી નિંદા કરે એને કરવા દ્યો, મને રામાપીર રામાપીર દ્યો, મારો મોંઘોયા મનખો સુધારવા દ્યો, મારો ગયા મનખો સુધારવા દ્યો, મને પાપ કેરો ભાર ઉતારવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મને પાપ કેરો ભાર ઉતારવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મારી નિંદા કરે એને કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મારી નિંદા કરે એને કરવા દ્યો, મને રામાપીર રામાપીર દ્યો.
ભજવા ભજવા
આ કાયા કાગળની હોડી છે, આ કાયા કાગળની હોડી છે, એને તૂટા પેલા ભવ પાર ઉતારવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, એને તૂટા પેલા ભવ પાર ઉતારવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મારી નિંદા કરે એને કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મારી નિંદા કરે એને કરવા દ્યો, મને રામાપીર રામાપીર દ્યો.
ભજવા
આ કાયા કાચનું રમકડું છે, આ કાયા કાચનું રમકડું છે, એને તૂટા પેલા ભવ પાર ઉતારવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, એને તૂટા પેલા ભવ પાર ઉતારવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મારી નિંદા કરે એને કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મને એકવાર પરબધામ જાવા દ્યો, મને એકવાર પરબધામ જાવા દ્યો, લીલા નેજાના દર્શન કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, લીલા નેજાના દર્શન કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મારી નિંદા કરે ને કરવા દ્યો, મને રામાપીર રામાપીર દ્યો, મને એકવાર રણુજા જાવા દ્યો, મને એકવાર રણુજા જાવા દ્યો, લીલા વાઘાના દર્શન કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, લીલા વાઘાના દર્શન કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મારી નિંદા કરે એને કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મને એકવાર તોરણિયા જાવા દ્યો, મને એકવાર તોરણિયા જાવા દ્યો, લીલા ઘોડાના દર્શન કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, લીલા ઘોડાના દર્શન કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો, મારી નિંદા કરે ને કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો.
ભજવા
મને એકવાર પીપળી ધામ જાવા દ્યો,
મને એકવાર પીપળી ધામ જાવા દ્યો.
લીલા નેજાના દર્શન કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો. લીલા નેજાના દર્શન કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો. મારી નિંદા
કરે ને કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા
દ્યો. મને રણુજા ધામે જાવા દ્યો,
મને રણુજા ધામે જાવા દ્યો.
અખંડ જ્યોતુના દર્શન કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો. અખંડ જ્યોતુના
દર્શન કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા નિંદા કરે ને કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો.
દ્યો. મારી હરિચરણે હરજી બોલિયા,
હરિ શરણે હરજી
બોલિયા, મને રામાપીરના ગુણ લાગાવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો.
રામાપીરના ગુણ લાગાવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા
દ્યો. મારી નિંદા
કરે ને કરવા દ્યો, મને રામાપીર રામાપીર ભજવા દ્યો.
બોલો રામદેવ
પીરની જય.
રામદેવપીરની જય. હીરા મોતીના મારા વાણ ભરેલા, હીરા મોતીના મારા વાણ ભરેલા, દરિયે ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. પેલો પેલો પરચો પિતા યજમલજીને આપ્યો, પેલો પેલો પરચો પિતા યજમલજીને આપ્યો, કુમ કુમ પગલી પાડી રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. કુમ કુમ પગલી પાડી રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. હીરા મોતીના મારા વાણ ભરેલા, દરિયે ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. બીજો બીજો પરચો માતા મીનલ દેને પૂરો, બીજો બીજો પરચો માતા મીનલ દેને પૂરો, ઉકળતી દે ગયું તારી રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. ઉકળતી દે ગયું તારી રે, દરિયામાં વાણિયો પોકારે.
પીરને
હીરા મોતીના મારા વાણ ભરેલા, દરિયે ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. ત્રીજો ત્રીજો પરચો પેલા દરજીને પૂરો, ત્રીજો ત્રીજો પરચો પેલા દરજીને પૂરો, સંકટ જેલ છોડાવી રે, દરિયામાં વાણિયો પીરને પોકારે, સંકટ જેલ છોડાવી રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. હીરા મોતીના મારા વાણ ભરેલા, દરિયે ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. ચોથો ચોથો પરચો લાખા વણઝારાને પૂરો, ચોથો ચોથો પરચો લાખા વણઝારાને પૂરો, મિસરીનું લૂણ બનાવ્યું રે, દરિયામાં વાણિયો
પીરને પોકારે.
અરે મિસરીનું લૂણ બનાવ્યું રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. હીરા મોતીના મારા વાણ ભરેલા, દરિયે ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો
પીરને પોકારે.
અરે પાંચમો પાંચમો પરચો ને પૂરો, પાંચમો પાંચમો પરચો પેલા વાણિયાને પૂરો, પાંચમો પાંચમો પરચો પેલા વાણિયાને પૂરો, ડૂબતા વાણ યુગારા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે, ડૂબતા વાણ યુગારા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે.
અરજી ભાટીને
હીરા મોતીના મારા વાણ ભરેલા, દરિયે ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. છઠ્ઠો છઠ્ઠો પરસો બેની ડાલીબાઈને પૂરો, છઠ્ઠો છઠ્ઠો પરસો બેની ડાલીબાઈને પૂરો, અમર રાખડી બંધાવી રે, દરિયામાં વાણિયો પીરને પોકારે, અમર રાખડી બંધાવી રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. હીરા મોતીના મારા વાણ ભરેલા, હીરા મોતીના મારા વાણ ભરેલા, દરિયે ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. સાતમો સાતમો પરસો બેની સગુણાને પૂરો, સાતમો સાતમો પરસો બેની સગુણાને પૂરો, બેની ભાણેજને યુગારા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે, બેની ભાણેજને યુગારા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. હીરા મોતીના મારા વાણ ભરેલા, હીરા મોતીના મારા વાણ ભરેલા, ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. આઠમો આઠમો પરસો પાટી હરજીને આપ્યો, આઠમો આઠમો પરસો પાટી હરજીને પૂરો, અવિચળ ભક્તિ આપી રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. અવિચળ ભક્તિ આપી રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. હીરા મોતીના મારા વાણ ભરેલા, દરિયે ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. નવમો નવમો પરસો દિલ્હી બાદશાહને આપ્યો, નવમો નવમો પરસો પેલા બાદશાહને આપ્યો, દિલ્હીમાં દેવળ બંધાવ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. દિલ્હીમાં દેવળ બંધાવ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. હીરા મોતીના મારા વાણ ભરેલા, દરિયે ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. દસમો દસમો પરસો પેલા ભેરવાને પૂરો, દસમો દસમો પરસો પેલા ભેરવાને પૂરો, ભૂમિનો ભાર ઉતાર્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. ભૂમિનો ભાર ઉતાર્યો રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. હીરા મોતીના મારા વાણ ભરેલા, દરિયે ડૂબવા લાગ્યા રે, દરિયામાં વાણિયો પીરને પોકારે. બોલો રામાપીરની જય, બોલો રામદેવપીરની જય. વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી, બન્યા રણુજાના રાય, બન્યા રણુજાના રાય, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી, બન્યા રણુજાના રાય, બન્યા રણુજાના રાય, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. વાલે પિતા રે વાસુદેવ છોડી રે દીધા, વાલે પિતા રે વાસુદેવ છોડી દીધા, બૈના અજમલના કુંવર, બૈના અજમલના કુંવર, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી, બૈના અજમલના કુંવર, બૈના અજમલના કુંવર, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી, બન્યા રણુજાના રાય, બૈના રણુજાના રાય, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી.
રે દીધા,
બન્યા રણુજાના રાય, બન્યા રણુજાના રાય, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. વાલે માતા રે દેવકીજી છોડી રે દીધા, વાલે માતા રે દેવકીજી છોડી રે દીધા. બૈના મીનળ દેના બાળ, બૈના મીનળ દેના બાળ, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બન્યા મીનળ દેના બાળ, બૈના મીનળ દેના બાળ, વાલે
સોનાની દ્વારકા
છોડી રે દીધી. વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બૈના રણુજાના રાય, બૈના રણુજાના રાય, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બન્યા રણુજાના રાય, બન્યા રણુજાના રાય, વાલે સોનાની દ્વારકા દીધી.
છોડી રે
વાલે વીરા રે બળભદ્ર છોડી રે દીધા, વાલે વીરા રે બળભદ્ર છોડી રે દીધા. બૈના વીરમ દેના વીર, બૈના વીરમ દેના વીર, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બૈના વીરમ દેના વીર, બૈના વીરમ દેના વીર, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બૈના રણુજાના રાય, બૈના રણુજા રાય, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બન્યા રણુજાના રાય, બન્યા રણુજાના રાય, વાલે સોનાની દ્વારકા છોડી દીધી.
રે દીધી.
વાલે બેની રે સુભદ્રા છોડી રે દીધા, વાલે બેની રે સુભદ્રા છોડી રે દીધા. બૈના સગુણાના વીર, બૈના સગુણાના વીર, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બૈના સગુણાના વીર, બૈના સગુણાના વીર, વાલે સોનાની છોડી રે દીધી.
દ્વારકા
વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બૈના રણુજાના રાય, બૈના રણુજાના રાય, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી.
બન્યા રણુજાના રાય, બન્યા
રણુજાના રાય, વાલે સોનાની દ્વારકા દીધી.
છોડી રે દીધી.
વાલે ગાવલડી ચારતી છોડી રે દીધી, વાલે ગાવલડી ચારતી છોડી લીધા થયા કમર થયા ઘોડલીએ સવાર, થયા ઘોડલીએ સવાર, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી.
રે દીધી. લીધા
થયા ઘોડલીએ સવાર, થયા ઘોડલીએ સવાર, વાલે સોનાની છોડી રે દીધી.
દ્વારકા
વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બન્યા રણુજાના રાય, બન્યા રણુજાના રાય, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બન્યા રણુજાના રાય, બન્યા રણુજાના રાય, વાલે સોનાની
દ્વારકા છોડી
રે દીધી. વાલે મીઠી તે મોરલી છોડી રે દીધી, વાલે મીઠી તે મોરલી છોડી રે દીધી. લીધા ભમર ભાલા હાથ, લીધા ભમર ભાલા હાથ, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. લીધા ભમર ભાલા હાથ, લીધા ભમર ભાલા હાથ, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બન્યા રણુજાના રાય, બન્યા રણુજાના રાય, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બન્યા રણુજાના રાય, બન્યા રણુજાના સોનાની દ્વારકા છોડી રે દીધી.
રાય, વાલે
વાલે રાણી રાધાજી છોડી રે દીધા, વાલે રાણી રાધાજી છોડી રે દીધા. બન્યા નેતલના ભરતાર, બન્યા નેતલના ભરતાર, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બન્યા નેતલના ભરતાર, બન્યા નેતલના ભરતાર, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બન્યા રણુજાના રાય, બન્યા રણુજાના રાય, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બન્યા રણુજાના રાય, બન્યા રણુજાના રાય, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બોલો રામદેવપીરની
જય.